હેલો મિત્રો, કેમ છો? valmiya brother YouTube ચેનલમાં ભાઈઓ તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ચોટીલાથી નજીક આવેલા સુપ્રસિદ્ધ મંદિરે, ઝરિયા મહાદેવના મંદિરે અને હિંગળાજ માતાના મંદિરે. તો ખૂબ જ સરસ મંદિર છે, દર્શન કરવા લાયક અને જોવા લાયક પર્વતોની વચ્ચે આવેલું મંદિર છે. તો વિડીયોમાં બને રહેજો. ચાલો આપણે આગળ નીકળીએ.
હેલો મિત્રો, તો ફાઇનલી મિત્રો અમે આજે આવી ગયા છીએ હિંગળાજ માતા શક્તિપીઠ. જોઈ શકો છો તમે. અને આ રસ્તો છે સીધો ચોટીલા. ચોટીલાથી સીધા તમે જાઓ તો સીધા દેખાય છે તમને હિંગળાજ માતાનું મંદિર. અને ખૂબ જ પર્વતોની વચ્ચે આવેલું આ મંદિર છે. રમણીય વાતાવરણ છે. તમે એક વખત અહીંયા આવવાને મારી પાછળ પણ ઘણા બધા બ્લોગરો આવી ચૂક્યા છે આઈઠોરથી. અને ખરેખર અહીંયા વિડીયો બનાવવા માટે બહુ મસ્ત જગ્યા છે. અને તમને સંપૂર્ણ આ જગ્યાનો તમને વિડીયો બતાવીશ. એકવાર ખરી ખરે જરૂરથી એકવાર આવજો. આશરે ચોટીલા આશરે દસેક કિલોમીટર જેવું ચોટીલાથી સિંગલ પટ્ટી રસ્તો છે, પણ ખરેખર આવા જેવી એક જગ્યા છે. તમે એક વખત આવો અને અહીંયા વિડીયો બનાવે, બ્લોગ બનાવી શકો છો. જોઈ શકો છો, જો આ બધો અમારો બાઇક છે, અમારો ગ્રુપનો ટોટલી બાઇક, બધો બાઇક પાર્કિંગ કરી ચૂક્યો છે. અહીંથી દરવાજો છે મેન, અંદર જઈને તમને ટોટલી વિડીયો હું બતાવ્યું. નિશાન મારેલું છે હિંગળાજ માતાના મંદિરનું. જો મંદિર તરફ જવાનો રસ્તો પણ અહીંયા છે, નિશાન મારેલું જ છે. ખરેખર તમે જોઈ શકો છો કે આવડી બધી મૂર્તિ બનાવવા માટે કેટલો ટાઈમ લાગ્યો છે. આ મૂર્તિ બહુ વિશાળ મૂર્તિ છે. મારા મિત્રો સાથીદારો આગળ ચાલે ગયા છે, આમ અમે પાછળ રહી ગયા છીએ વિડીયો બનાવવા માટે. થોડો ટાઈમ લાગશે, પણ અમે શાંતિથી વિડીયો બનાવીશું. અમારી સાથે કિરણભાઈ છે. કિરણભાઈ હાલો કહી દો, એમનો ભત્રીજો આવેલો છે ભાઈ. હા હા, એ જ છે.
આ વચ્ચે શેઠને વહેલું પડે થોડું.
મસ્ત લાગે યાર, બીજું કોઈ નહીં.
તમે કહો બેલ વગાડું.
વગાડો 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 ભાઈ, બહુ મોટો બેલ છે ખરેખર. હું તો પોકાવાનો છું નહીં, પણ આમાં કિરણ જાય છે ભાઈ, એની પણ તાકાત નથી કે બેલ વગાડીએ કે. હા, ત્યાં કાકાને આપી દે, વધુ નહીં.
અહીંયા પગરખો ઉતારી અને અમે જઈએ છીએ દર્શન કરવા. અમારા કિરણભાઈ આગળ વધ્યા છે ભાઈ. બહુ માપનું બહુ પગથિયાં બહુ હાર્ડ નથી, બહુ નોર્મલી પગથિયા જ છે, એટલે થાક તો પણ લાગે નહીં. થાક તો બહુ ચોટીલામાં બહુ થાક લાગ્યો હતો ભાઈ, થાકી ગયા ભાઈ. હા હા, માતાજીનો મેન ગેટ. અમારા ભાઈ આવી ગયા છે ભાઈ, બીજા બધા માણસો અંદર છે અને દર્શન બર્શન કરી લઈએ. અમારા દેવ કાકો છે. જઈએ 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 જઈએ. ચલો અમારા સુરત સુરતભા સુરતભા જય માતાજી. સંજયભાઈ, મેરોજી, હા દીપક બાપુ આવી ગયા છે ભાઈ. લાલભા અંદર છે, મથુરજી છે, રામદાદા પૂજારી છે એવું લાગે. ખરેખર ગણપતિ દાદાનું મંદિર એકદમ સરસ મંદિર છે, અહીંયા જોવાલાયક જગ્યા છે. એક વખત જરૂરથી આવજો ભાઈ, જગ્યા એકદમ મસ્ત છે ભાઈ. અંદર ભોયરું પણ આવેલું જ છે. હિંગળાજ માતાનું મંદિર જોઈ લો તમે, હજી જુઓ, ખરેખર આવી જાઓ, બહુ મસ્ત મજા છે, જગ્યા સારી છે. એટલે આ છે ભોયરું મસ્ત, ખબર નહીં કેટલા જૂનું હશે, કેટલું વર્ષ જૂનું હશે, અમને કોઈ અંદાજ નથી, પણ જગ્યા એકદમ મસ્ત છે જોવાલાયક. તમે જોઈ લો ભાઈ, આ મૂર્તિ છે હિંગળા માતા, આડી મૂર્તિ છે ભાઈ, પણ ખરેખર જોવાલાયક જગ્યા સારી છે. જે આ જગ્યાએ ના આવ્યું ને કોઈ જોયું નથી. આ એક ભોયરું છે અંદર, જુઓ આ તાળું માર્યું છે. એના રસ્તો પાછો નીકળે છે ભાઈ મંદિરમાં. હનુમાન દાદાનું મંદિર એટલું મસ્ત મંદિર છે ભાઈ. ફાઇનલી અમે નીચે આવી ગયા છીએ અને જુઓ તમે આ કિરણભાઈ અમારા શું કરે ખબર નહીં, એ વિડીયો બનાવતા એવું લાગે છે મને થોડું થોડું. ને જો બધા અમારા માણસો બેસી ગયા છે, પાછળ બહુ લાઇટ આવે છે એટલે થોડો વિડીયો દોઢો કરીને લગાવવો પડશે મારે. આ રેવો કાકો છે, અરવિંદજી છે, આ ગણપતભા આપણા હું ફાફડા ખાઈને બેણી ગયા છે. આ સુરતભા, સુરતભા મજામાં? ખમણ મજા. હા, આ અમારા ભુવાજી છે. અરે વાહ ભાઈ વાહ, મથુરજી હિંગળાજ માતાનું મંદિર જોઈને મોજમાં થઈ ગયા ખરેખર. આવો આવી ના. ચલો, જેની તાકાત હોય ને બેલ વગાડો, વગાડો ભાઈ, બેલ વગાડો. હા, રેવા કાકા તો હજી અડતો જ નહીં પેલે. મેલો. હા, વાજો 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 વાજો. મેરું નડી જાય મેરા. અડ્યો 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 અડ્યો. દીપો આવ્યો ભાઈ. હા, સુરતભાઈ તાકાત મહેશભાઈ. અરે રવા દે રવા દે રવા દે. સુરતમાં સુરતભાઈ તો પોકાવા નથી. આવો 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 જલ્દી ફટાફટ. હે રે તારી નહીં, તમારે પટેલ પટેલ પોણી નહીં ભાઈ. આવી જોડો, આવી જાઓ આવી જાઓ. રવા દે રવા દે રવા દે રવા દે. ચશ્મા જતા રે બકા. નહીં કોમ તમારો. નહીં નહીં નહીં, આ મમો અડા દે બોલો. અરે અરે, હા, દીપો હાચો. આવો અડ્યો. વાંચો વાંચો ભાઈ, વાંચો વાંચો વાંચો. ધમા વગાડજે ભાઈ. અમારા ઇન્સ્ટાગ્રામ ધંભા આવી ગયા છે ભાઈ. આજે બીજા લોકો હવે બધા બાકી અમારા ખેલાડીઓ હેઠોના. આવી જાઓ તમે વગાડી દો. જો ભાઈ, એમાં ભોણો આવી ગયો. ભોણો વગાડી હજી એક બીજો બાકી છે. ધંભા જોઈએ કોઈ ચાલે. વાહ ભાઈ વાહ, વગાડે વગાડે ભાઈ, વગાડે વગાડે. હા,
તો મિત્રો, આપણે હિંગળાજ માતાના મંદિરે દર્શન કરીને હવે જઈ રહ્યા છીએ ઝરિયા મહાદેવના મંદિરે. તો ચાલો.
તો મિત્રો, ચોટીલાથી આશરે વીસ કિલોમીટર દૂર આવેલું છે ઘાટ જંગલમાં ઝરિયા મહાદેવનું મંદિર. લોકેશન તમે જોઈ લો. આ છે ચોટીલા જતો રોડ અને આ છે ઝરિયા મહાદેવનું મંદિર. બિલ્લી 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 પત્ર ઝરિયા મહાદેવ મંદિર. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે હજીવન પથ્થરમાંથી પાણી નીકળે છે. શિયાળો હોય કે ઉનાળો હોય કે ચોમાસું, ગમે ત્યારે તમે અહીંયા આવો તો કોઈ નદી નથી, કોઈ નાળો નથી અંદર. અહીંયા તમે જોઈ જો, અહીંયા પાણી બારે માસ વહે છે. શંકરજીની મૂર્તિ જો. આ પાણીની પ્રસાદી પણ કરવામાં આવે છે. અહીંયા પ્રસાદીમાં પાણીનો જ ઉપયોગ થાય છે.
અરે પેલું શિવલિંગ ઉપર ટપકતું પાણી.
હા, જોઈ લે, બારે માસ પાણી વળો.
અમાર બુના રહી કહેતી હતી મને.
હું તને નથી કહેતો કે ઝરિયા મહાદેવનું મંદિર છે, એ હર્યું જ ભાઈ. આટલો જ પથ્થર, આ પથ્થરમાં પાણી હેડ્યું આવે. આ એ જ પાણી છે.
વરસાદી થાય બકા, તું જો જે જોવાનું તો આ છે તાણ, બીજું શું?
ફર્સ્ટ ક્લાસ ઉપર.
જોઈ લે, આ બંબો પડે ને, આ બધું પોણી જ છે.
એટલે મારા બુનનો ફોન આવ્યો, મને કે ચોકા મહાદેવના શિવલિંગ ઉપર પાણી પડે. એ ફોટો લે, એ વિડીયો બનાવજે આ
પથ્થર દૂધે ભાઈ જો
બે બાજુ
આજીવન ભણ્યો બીજું.
હા હા, મારા બુનનો મારા ઉપર ફોન આવ્યો, મને કે ચોકા પાણી
જો અંદર બધા સિક્કા નાખ્યા પાણીમાં.
મહાદેવજી આવી.
આઠ લો, પીવો પાણી, મહાદેવજીની પ્રસાદી કરો.